મુખ્યમંત્રીના આદેશ અનુસાર ગુજરાત રાજ્યના નાગરિકોને ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નોના નિરાકરણ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ હવે તાલુકા કક્ષાએ આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. કાર્યક્રમમાં મામલતદાર કિરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. લોકોના પ્રશ્નોનો સ્થળ ઉપર જ નિકાલ લાવવાના ઉદ્દેશ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ રજૂ થયેલી ફરિયાદોનો સફળતાપૂર્વક નિકાલ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેરમાં રામવાટિકા સોસાયટી નજીક દબાણનો પ્રશ્ન, પિરામણ ગામ તરફના નેશનલ હાઈવેના સર્વિસ રોડ, અન્ય એક ગામમાં અડચણરૂપ વીજ પોલ હટાવવા સંદર્ભે પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેનો સ્થળ ઉપર નિકાલ કરતા સંબંધિત વિભાગને 7 દિવસમાં ઉકેલ લાવવા માટે તાકીદ કરવામાં આવી હતી.
સૌને નમસ્કાર. આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગત કાર્યક્રમ માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ હતો. રાજ્ય સરકાર શ્રીના એ યોજના મુજબ અંકલેશ્વર તાલુકામાં પણ આ કાર્યક્રમ સફળ રીતે યોજવામાં આવે છે. કુલ 9 અરજી મળેલ હતી, તે પૈકી તમામે તમામ અરજીનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે દર માસની 1થી 10 તારીખમાં ગ્રામ સ્વાગત, તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. તેમાં આપના મૂંઝવતા પ્રશ્નોનો અરજી કરી ઓનલાઈન પણ એની સુવિધા આપવામાં આવેલ છે, જેથી સ્વાગત પોર્ટલમાં અરજી કરી એનો નિકાલ થઈ શકે તેમ છે.
આજ રોજ મેં જે એપ્લાય કરેલી હતી, મારું નામ ભૂપેન્દ્રભાઈ કાંતિભાઈ પટેલ, રહેવાસી અંદાડા. આજ રોજ મેં એપ્લાય કરેલી હતી, જેમાં મારા બે નામ હતા. સર્વે નંબર 105, સુરવાડી ગામની સર્વે નંબર 105(3), 105(4)માં બે નામ આવેલા હતા. એ આજરોજ મારું એ કામ થઈ ગયું છે.